શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું વિદ્યા સહાયકો જે મિત્રો છે એમનો ફૂલ પગારના હુકમ થઈ ચૂક્યા છે, તો એ આખો હુકમ છે એની અંદર શું કહેવા માંગે છે. મેં વાંચ્યો હશે પણ અમુક બાબતો કદાચ ખ્યાલમાં ન આવી હોય તો એના વિશે આપણે આ આખા વિડીયોની અંદર વાત કરીશું. અને વિડીયોને અંતે તમે જે કંઈ પ્રશ્નો હોય કમેન્ટ બોક્સમાં મૂકી શકો છો, તો આપણે એની ચર્ચા પણ કરીશું. હવે જે મિત્રોને હાલ 19,500 પગાર હતો, પછી 2-4 મહિના પહેલાં જે હુકમ થયો એમાં 26,000 પગાર થયો હતો. પ્રાથમિક શિક્ષકો જે વિદ્યાસહાયકો હતા એ હવે ફૂલ પગારનો એમનો હુકમ થઈ ચૂક્યો છે. તો એ હુકમને આપણે સમજવા માટે આ વિડીયોની અંદર વાત કરીશું, જેથી કરીને લાઇન ટુ લાઇન એમાં શું કહેવા માંગે છે એ તમે સમજી શકશો. સૌપ્રથમ તમારો હુકમ સ્ક્રીન પર આખો આપણે બતાવી રહ્યા છીએ, એમાં જોઈ શકો છો એમાં જે કંઈ વંચાણે લીધેલા પરિપત્રો હોય છે સરકારે, ત્યાર પછી કાર્યાલયનો આદેશ છે, એમાં આપણે ખાસ કરીને કર્મચારીનું નામ છે, ત્યાંથી જોઈએ તો તમારું નામ લખેલું હશે, હાલની ફરજની શાળાનું નામ હશે. ત્યાર પછી વિદ્યા સહાયક તરીકે પ્રથમ નિમણૂક થઈ તે ડેટ એટલે તમારી નિમણૂક તારીખ હશે, ચેક કરી લેજો જે કંઈ હોય તે. પછી ફિક્સ પગારની રકમ તમારી જે હતી તે છે, અને 5 વર્ષની સંતોષકારક સેવા પૂર્ણ કર્યાની તારીખ. હવે એ જે તારીખ છે એમાં કપાત રજા જો તમારી હોય તો એ બાદ કર્યા પછીની તારીખ આવે, અને જો કપાત રજા શૂન્ય હોય તો પછી ત્યાં જે તે તારીખ જ આવશે 5 વર્ષ પૂર્ણ કર્યાની. હવે ખાસ સમજવાનું છે મળવાપાત્ર પગાર ધોરણ મૂળ પગાર અને નિયમિત પગારમાં સમાવ્યા તારીખ. હવે મળવાપાત્ર પગાર ધોરણ એ આપણે ખાસ સમજીએ. પગાર ધોરણ આમાં બતાવ્યું છે 25,500થી 8100. હવે આ જે છે પે મેટ્રિક્સનું આખું પત્રક તમારે સમજવું પડે અને એનો પણ આપણી ચેનલ પર વિડીયો છે, આઈ બટનથી તમે ક્લિક કરીને જોઈ શકશો. આપણે એ વિડીયો પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકીશું કે જે પે મેટ્રિક્સનું પત્રક છે એમાં તમને કયા ગ્રેડમાં લેવામાં આવ્યા છે. સૌપ્રથમ તમને 2400ના ગ્રેડમાં પૂરા પગારમાં લેવામાં આવ્યા છે, 2400ના ગ્રેડમાં તમે રહેશો અને પછી 9 વર્ષ થશે ત્યારે તમને 4200ના ગ્રેડમાં લેવામાં આવશે. આ બધું તમે પે મેટ્રિક્સનું પત્રક જોઈ અને સમજી શકશો. પે મેટ્રિક્સનું પત્રક સમજવા માટેનો પણ વિડીયો છે એ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમે ક્લિક કરીને જોઈ શકશો. ત્યાર પછી એમાં 25,500થી 8100ની જે લાઇન છે એ 2400 ગ્રેડ પે માટેની છે, એની અંદર તમારો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે પહેલો પગાર તમારો ત્યાંથી શરૂ થશે. 25,500 તમારો શું છે? બેઝિક છે, એટલે કે બેઝિક જેને કહેવાય મૂળ પગાર, અને એની અંદર મોંઘવારી ભથ્થું એડ થશે, એટલે કે જે મોંઘવારી ભથ્થું આજની તારીખમાં 46% હાલ પરિપત્ર થયો એ પ્રમાણે છે, એટલે બેઝિકના 46% એડ થશે.
અને ત્યાર પછી 1000 રૂપિયા મેડિકલ ભથ્થું તમને મળશે. અને ટ્રાવેલિંગ એલાઉન્સ જે તે વિસ્તાર પ્રમાણે જે લાગુ પડતું હોય તે મળતું હોય છે, અમુક જગ્યાએ નથી મળતું. આ રીતે તમારો આખો પગાર બનશે. એ પણ આપણે એક વિડીયો બતાવેલો છે 2019વાળા મિત્રોનો ફૂલ પગાર કેટલો થશે, એમાં તમે એ તમામ બાબતો સમજી શકો છો. અને ત્યાર પછી કપાતનું પણ છે. અને જે મેં વાત કરી રહ્યો છું મોંઘવારી ભથ્થું, તો તમે મોંઘવારી ભથ્થું Shreyash Dabar ચેનલ ઉપર સર્ચ કરશો તો આખો મોંઘવારી ભથ્થાનો પરિપત્ર આવી જશે. ત્યાર પછી કપાતની અંદર જોઈએ તો એમાં એક રાજ્ય વીમો, જૂથ વીમો આવે છે, એનો પણ સ્પેશિયલ વિડીયો આપણી ચેનલ પર મૂકેલો છે. તમે રાજ્ય વીમાનો વિડીયો પણ સર્ચ કરીને જોઈ શકશો. આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એની લિંક મૂકીશું. એટલે આ જે તમારો હુકમ છે એમાં જે જે બાબતો છે એમાં ડિટેલમાં આપણે માહિતી અહીંયા મૂકી રહ્યા છે અને એક એક વસ્તુનો વિડીયો તમે ચેનલ ઉપરથી જોઈ નાખું સમજી પણ શકશો. હવે મૂળ પગાર તમારો અહીં કીધો છે 25,500, એ તમારો બેઝિક પગાર કહેવાય. અને દર વર્ષે એક વર્ષ થાય એટલે તમારું ઇન્ક્રીમેન્ટ છૂટે. ઇન્ક્રીમેન્ટની ડેટ પણ અહીં આપેલી છે, એમાં તમે જોઈ શકશો. હવે પછીના ઇજાફાની તારીખ તમારી કોઈકને જાન્યુઆરી હશે અને કોઈકને જુલાઈ હશે. એ તમારી નિમણૂક તારીખ કયા એમાં છે, 27/2 છે, એટલે તમારી જાન્યુઆરીની છે, એટલે કે 1 જુલાઈ સુધી જે મિત્રો છે એમને જાન્યુઆરીની ડેટ આવશે. અને 2 જુલાઈથી 31મી જાન્યુઆરી સુધીના જે છે, 1 જાન્યુઆરી સુધીના એમને જે કંઈ જુલાઈની અંદર આવશે ઇજાફો. તો આ ઇજાફો શું છે, ઇન્ક્રીમેન્ટ શું છે, એનો પણ વિડીયો આપણી ચેનલ પર છે, એ પણ તમે જોઈ શકશો. આખા વર્ષ આપણે જે કામગીરી કરીએ છીએ એના અંતે સરકાર આપણને ઇન્ક્રીમેન્ટ આપે છે. પહેલાં છઠ્ઠા પગારમાં ઇન્ક્રીમેન્ટ માત્ર જુલાઈ મહિનામાં મળતું હતું. સાતમા પગાર પંચ મુજબ હવે જાન્યુઆરીની ડેટ અને જુલાઈની બે ડેટ નક્કી કરવામાં આવી છે. ત્યાર પછી એમાં કીધું છે અને અન્ય કપાત છે, પ્રોફેશનલ ટેક્સની કપાત આવશે તમારે, એ તમારે 12,000 કરતાં વધારે પગાર હોય એટલે એ પ્રમાણે તમારે 200 રૂપિયા ટેક્સ કપાશે. બીજું વાત કરીએ તો પ્રાણ કીટ તમારે હવે એના માટે સીપીએફ નંબર મેળવવા માટે અરજી કરવાની થશે. તમે ફૂલ પગારમાં આવી ગયા છો એટલે હવે તમને નવી પેન્શન યોજનામાં સમાવેશ કરવાની વાત આમાં કરી છે, એટલે તમારે સીપીએફની અરજી કરવાની થશે અને તમારો નંબર આવે એટલે તમારી તે વખતે કપાત શરૂ થઈ જશે. એમાં હાલ પરિપત્ર થયો છે કે આપણે 10% કપાત કરાવીશું, સામે સરકાર 14% કપાત કરાવશે. અને જેમ બને એમ ઝડપી સીપીએફ નંબર મેળવવાની પ્રોસેસ તમારે કરવાની, જેથી કરીને અચાનક કોઈ બનાવ બને તો આપણા વારસદારોને જે કંઈ લાભ મળવાના હોય એ મળી શકે. હવે આટલું ધ્યાન રાખીશું. હવે આપણે શરતો ઉપર આપણે ધ્યાન આપીએ તો એમાં એવું કીધું છે કે નિયમિત પગાર ધોરણમાં સમાવ્યા તારીખથી જીસીએસઆર, ગુજરાત પંચાયત સેવા નિયમો, મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો, આરટીઈ રૂલ્સ અને તેમાં થતા વખતો વખતના સુધારાઓ લાગુ પડશે. ત્યાર પછી વિદ્યમાન પગાર ધોરણમાં મળવાપાત્ર ભથ્થા અદા કરવાના રહેશે અને જે કંઈ ભથ્થા છે એટલે મેડિકલ ભથ્થું છે, મોંઘવારી ભથ્થું છે, એ બધું તમને મળવાપાત્ર થશે એવું અહીંયા કીધું છે. પછી વિદ્યા સહાયકના સમયગાળા દરમિયાન ભોગવેલ ખાસ રજાઓ તેઓએ ભવિષ્યમાં મળવાપાત્ર થનાર અર્ધપગારી રજાઓ સામે સરભર કરવાની થશે. તમે કદાચ ખાસ રજા ભોગવી લીધી હોય, જે પરિપત્ર થયો હતો અને એમાં સમજફેર થઈ ગઈ અને જે આપણા વેકેશનલ કર્મચારીઓ છે એમને નહોતી ભોગવવાની, પણ અમુકે ભોગવી લીધી, તો એમને જે કંઈ સરભર કરવાની થશે એ શેમાંથી થશે? તો તમારે હવે દર વર્ષે તમારી સેવા પોથીમાં 20 અર્ધપગારી રજાઓ જમા થશે. 20 અર્ધપગારી એટલે કે 10 ફૂલ રજા જેને કહેવાય HPL, તો એ એના અંદરથી તમારી સરભર કરવામાં આવશે. તો જે તાલુકા કચેરી છે એ તમારા સેવા પોથીમાં સરભર કરશે. ત્યાર પછી જૂથ વીમા અને નિયમિત નિમણૂક 1/4/2005 પછી આપવામાં આવેલ હોવાથી અમુક 2માં દર્શાવેલ નાણાકીય મુજબ ગાંધીનગર 18/3/2005ના ઠરાવથી 1/4/2005થી દાખલ કરવામાં આવેલ નવવર્ધિત પેન્શન યોજના હેઠળ તમને લાભ આપવામાં આવશે. એટલે NPS તમને લાગુ પડશે એવું કીધું છે. કર્મચારીના અસલ પ્રમાણપત્રોની ચકાસણી જે તે શાળા, કોલેજ, સંસ્થા, બોર્ડ, યુનિવર્સિટી પાસે કરાવવાની, કર્મચારીએ આ બધું કરાવવાનું છે. એટલે તમને હુકમ તો મળી ગયો, પણ તમારે પોતાના તમામ જે કંઈ ડોક્યુમેન્ટ્સ છે એને એક વખત ખરાઈ કરાવી લો અને એના ડોક્યુમેન્ટ મેળવી લો, જેથી કરીને માંગે ત્યારે તમે રજૂ કરી શકશો. ત્યાર પછી બીજું આગળનું પેજ છે, એમાં જે કંઈ જવાબદારીઓ છે ટીપીઓની, પે સેન્ટર આચાર્યની અને અન્ય જે કંઈ છે, જે કંઈ માહિતીમાં તમે સહી સિક્કા કરીને આ મંજૂર કરાવ્યું છે એમનો 5 વર્ષનો પૂર્ણ પગાર, તો એમાં કોઈ ભૂલ નીકળે તો રિવાઇઝ કરવાની જવાબદારી એમાં નક્કી કરેલી છે. ત્યાર પછી વિદ્યાસહાયક દ્વારા કોવિડ-19ના જે કંઈ જેમણે ખાસ કિસ્સામાં 10 રજાઓ જે આપેલી હતી એ ભોગવેલી હોય તો મેડિકલ રજાઓમાંથી તેને ઉધારવાની થશે. એટલે જેમણે વિદ્યાસહાયક તરીકે હતા અને ખાસ રજાઓ ભોગવી છે મેડિકલની જે કોવિડ-19ની, એ રજાઓ પણ HPLમાંથી સરભર કરવામાં આવશે. એ શરતે તમને પૂરા પગારમાં સમાવેશ કરવામાં આવ્યા છે. પછી વિદ્યાસહાયક ભરતી નિમણૂક કે પૂરા પગારમાં સમાવેશ પહેલાં કે પછી નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટ, અન્ય ટ્રિબ્યુનલ ખાતે કોઈ કેસ કે દાવા પડતર હોય તો તેમનો આખરી ચુકાદો જે આવે એનો તમારે પાલન કરવું પડશે એવું હુકમમાં લખેલું જ છે. વખતો વખત ઠરાવ, નિયમો, નક્કી થયેલ આચારસંહિતા અને શિસ્ત અને સેવા તથા વર્તણૂક અંગેની જોગવાઈઓ લાગુ પડશે અને તમને બંધન કરતા રહેશે. આ અંગેની નોંધ મજકૂર શ્રીની સેવા પોથીમાં કરવાની થશે. એટલે હવે તમે ફૂલ પેમાં આવ્યા છો એની નોંધ પણ સેવા પોથીમાં કરવામાં આવશે. એટલે આટલી બાબતો છે. જે મિત્રોએ હજુ પણ સીસીસી પાસ ના કર્યું હોય તો તમારે સીસીસીની પરીક્ષા પાસ કરી લેવી. ઘણી જગ્યાએ સીસીસી પાસ નથી થયા, એમનો પૂરા પગારના હુકમ પણ મળેલ નથી. એટલે જે તમે પૂરા પગારમાં આવ્યા છો એટલે હવે તમારો પગાર જે છે 40,000ની આસપાસ સુધી પહોંચ્યો હશે.
તો હવે તમે ભવિષ્યના આયોજન પણ કરી શકો છો અને એ બધી બાબતો પણ તમે ધ્યાનમાં લઈ શકો છો કે હોમ લોન લેવી કે અન્ય કંઈ તમારી જે ઈચ્છા હોય એ પ્રમાણે ભવિષ્યનું આયોજન છે, ઉંમર કેટલી છે એ પ્રમાણે પણ તમે સારી રીતે કંઈક આયોજન કરી શકો છો. એટલે સૌને ખૂબ ખૂબ અભિનંદન. જે મિત્રો 5 વર્ષની સંતોષકારક સેવા કર્યા બાદ પૂરા પગારમાં આવ્યા છે તો એમને તમામને ખૂબ ખૂબ અભિનંદન. આ વિડીયોની અંદર હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં મૂકજો, જેથી કરીને આપણે એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. Thank you very much.